હમણાંથી ઘણા બધા પેશન્ટને તમે સાંભળ્યું હશે કે મેં આઈસીએલ કરાવ્યું છે. ચશ્મા પહેરીને ફરતા હોય જાડા અને અચાનક તમે જુઓ તો ચશ્મા વગર પણ દેખાવા માંડ્યું હોય અને તમે પૂછો કે શું કરાવ્યું છે, તો કે કે મેં આઈસીએલ કરાવ્યું છે. તમને એવું થાય કે આ શું આવી ગયું છે, કંઈ નવું સંભળાયું કે કંઈક જૂનું છે ને હમણાં તમને ખબર પડી. હું છું ડૉક્ટર Sharmeel Gandhi અને આજે હું તમને આઈસીએલ વિશે વાકેફ કરાવીશ. આઈસીએલ થાય છે નંબર ઉતારવા માટે. નંબર ઉતારવાની એક સર્જરી છે. એ નંબર કયા હોય છે? Plus number hyperopia, minus number myopia અને ત્રાસા નંબર એટલે સિલિન્ડ્રિકલ. એક્ઝેક્ટલી આ નંબર્સમાં થાય છે શું એ એકવાર હું તમને સમજાવી લઉં કે જ્યારે પણ કિરણો અહીંયાથી આંખની અંદર એન્ટર થાય છે, આ છે કીકી અને આ છે લેન્સ એટલે મણી. જ્યારે લાઇટ અંદર એન્ટર થાય છે ત્યારે બધા કિરણો ભેગા થતા હોય છે. હવે એ જો પ્રોપર જગ્યાએ એકદમ પડદા ઉપર ભેગા થયા તો એ નંબર ઝીરો આવે છે. પણ જ્યારે પણ આ આંખ નોર્મલ કરતાં મોટી સાઇઝની હોય છે ત્યારે કિરણો પડદા સુધી પહોંચતા પહેલાં જ ભેગા થઈ જાય છે, ત્યારે આપણે એને કહીએ છીએ માઇનસ નંબર. જ્યારે આંખ નાની હોય છે નોર્મલ કરતાં ત્યારે કિરણો પડદાની પાછળ ભેગા થાય છે, તો આપણે એને કહીએ છીએ પ્લસ નંબર. એ નંબર્સ જ્યારે તમે આગળ કોન્વેક્સ ગ્લાસ મૂકો તો પ્લસ દૂર થાય, કોન્કેવનો નંબર મૂકો તો માઇનસ દૂર થાય. આ જ નંબર્સ દૂર કરવા માટે we have something called as I C L. I C L એટલે ઇમ્પ્લાન્ટેબલ કોલેમર લેન્સ. આંખમાં એક લેન્સનું એડિશન કરીએ છીએ, બીજી કોઈ વસ્તુ બદલાતી નથી અને આ જ લેન્સ અમે પાછો કાઢી નાખી શકીએ. So it is a reversible surgery. જ્યારે પણ અમે લેઝર કરીએ છીએ ત્યારે અમે આ કીકી જે છે એનો જે સરફેસ છે એને રીસર્ફેસિંગ કરી નાખીએ છીએ, એટલે થોડું ફ્લેટ થાય છે. એ કુદરતે આપેલી વસ્તુ આપણે થોડીક ચેન્જ કરીએ છીએ. જ્યારે અમે આઈસીએલ કરીએ છીએ તો ટેકનોલોજી વાઇઝ એવું જોવા જઈએ તો it is a better surgery, કારણ કે અમે કોઈ વસ્તુ બદલતા જ નથી. આઈસીએલ સર્જરી કોને થઈ શકે? આઈસીએલ સર્જરી એ લોકોને થઈ શકે જે લોકોને લેઝર નથી થઈ શકે એવું, એટલે કે કીકી પતલી હોય, નંબર બહુ મોટા હોય કે કીકીમાં કેરેટોકોનસ જેવો કોઈ રોગ હોય એટલે એમાં લેઝર કરી જ ના શકે કોઈ દિવસ. અને ઘણીવાર હવે ઓછા નંબર પર પણ અમુક લોકોને એ પ્રિફરેબલ હોય છે. કેમ? કારણ કે ડ્રાયનેસ નથી થતી અને અમુક જાતના રોગ હોય છે જેનાથી ડ્રાયનેસ થાય છે એમાં પણ આઈસીએલ is preferable. તો આઈસીએલની સર્જરી એ સાડા સાતથી આઠ મિનિટની સર્જરી હોય છે. એમાં ઇન્જેક્શન નથી આપવાના હોતા. એમાં બેઝિકલી થાય છે શું કે આ કીકી જે છે એમાં નાનકડો કટ મૂકીને લગભગ ત્રણ પોઈન્ટ બે એમએમનો, એટલે એકદમ ઝીણો કટ મૂકીને લેન્સ ફોલ્ડ કરીને અંદર નાખવાનો હોય છે અને એ જ લેન્સ અંદર જઈને ખુલી જાય છે.
અને એ લેન્સ આ જે પૂતળી છે અને આ જે મણી છે એની વચ્ચે જઈને અમે એને ગોઠવી દઈએ છીએ. આ લેન્સ અમે જ્યારે પણ કોઈ પણ ઉંમરના માણસને મૂકીએ છીએ, એ અઢાર વર્ષથી લઈને ચાલીસ કે પિસ્તાલીસ વર્ષના માણસ માણસ હોય, એમાં એ જ્યાં સુધી એમને મોતિયો નથી આવતો ત્યાં સુધી એનું દૂરનું વિઝન સરસ આપે છે. એ જાતે બદલી શકે એવો નથી હોતો, ના એનાથી કોઈ ઇરિટેશન થતું હોય છે, ના એનાથી બીજી કોઈ મેજર તકલીફ થાય છે. સાઈડ ઇફેક્ટ શું? ઘણા બધાને ક્વેશ્ચન હોય છે કે આઈસીએલ નવી વસ્તુ છે, કંઈક તો હશે સાઈડ ઇફેક્ટ. તો એની સાઈડ ઇફેક્ટ્સમાં એવું થઈ શકે કે મોતિયો જે છે ને એ કદાચ જે સાઠ સિત્તેર આવતો હોય થોડો વહેલો આવી શકે. કોઈક જ વાર, એટલે ભાગ્યે જ એમ કહેવાય તો, કે આંખનું પ્રેશર થોડુંક વધારે થાય. હવે એમાં પણ એવું છે કે આ લેન્સ અમે પાછો કાઢી નાખી શકીએ એવું છે કે આંખનું પ્રેશર થોડું પાછું નોર્મલ આવી જાય. So even I would say the complications of I C L are reversible. આ લેન્સ શોધાયો છે લગભગ વીસ વર્ષ પહેલાં. સ્ટાર કરીને કંપની છે જે લોકોએ આ શોધ્યો હતો. એનું મટીરિયલ બધું સિક્રેટ છે. They have the monopoly in the market because it's a only U S F D approved lens. ખાલી એક જ લેન્સ આખા વર્લ્ડમાં જે યુએસએફડીએ અપ્રુવડ છે. અમુક ઇન્ડિયન લેન્સીસ છે જે બન્યા છે પણ હજુ યુએસએફડીએ અપ્રુવલ નથી, એટલે અમુક ડૉક્ટરોને એ ગમતા નથી મૂકવા. સો ફાઇનલ વાત એ છે કે આઈસીએલ એટલે ઇમ્પ્લાન્ટેબલ કોલેમર લેન્સ, એ માઇનસ અઢારથી પ્લસ દસ અને છ સિલિન્ડર સુધી નંબર દૂર કરી શકે છે. જો તમને કોઈ ડૉક્ટરે કીધું હોય કે તમે આઈસીએલ કરાવો તો એમાં ગભરાવાની જરૂર નથી. You can always opt for I C L. So કંઈ પણ ક્વેશ્ચન હોય તો અમારા નીચે આપેલા નંબર્સમાં કોન્ટેક્ટ કરી શકાય છે. Take care, good bye and we'll see you again. ફરીથી મળીશું કંઈક અલગ ટોપિક લઈને. See you.